નમસ્કાર મિત્રો, હું આપનો દોસ્ત Dharmesh kala ભારતીય સનાતન સંસ્કૃતિના અલગ અલગ વિષય પર બધા સાથે વાત કરતો હોઉં છું. અમિતાભ બચ્ચન વિશે જ વાત કરવી છે. અમિતાભ બચ્ચન જેને સુપરસ્ટાર આપણે કહીએ છીએ ત્યારે ફિલ્મ ઇન્ડસ્ટ્રીના, તેઓ પણ જીવનની અંદર ઘણો બધો સંઘર્ષ વેઠીને તેઓ સફળતા પ્રાપ્ત કરી. તો કેવી રીતે સફળ થયા એના વિશે થોડી વાત કરવી છે. અમિતાભ બચ્ચન અલ્હાબાદ આકાશવાણી રેડિયો સ્ટેશનની અંદર સામાન્ય એન્કરને ઇન્ટરવ્યૂ દેવા માટે જાય અને અલ્હાબાદ આકાશવાણી રેડિયો સ્ટેશન તેઓને રિજેક્ટ કરે, નાપાસ કરે કે આવો ઘેરો અને ઘોઘરો અવાજ ન ચાલે મિસ્ટર બચ્ચન. અલ્હાબાદ આકાશવાણી રેડિયો સ્ટેશનની બહાર આવીને તે પોતે સંકલ્પ કરે કે હરિવંશરાય બચ્ચન, જેના ઉપર નામ પર આખું હિન્દુસ્તાન મધુશાલા પર વાહ વાહ કરે, એનો દીકરો એક સામાન્ય રેડિયો સ્ટેશનની અંદર એન્કરમાં નાપાસ થાય. પછી સંકલ્પ કર્યા પછી તે એમ કહે કે દુનિયા એમ કેવી જોઈએ કે હરિવંશરાય બચ્ચન કોણ? તો મિસ્ટર સુપરસ્ટાર અમિતાભ બચ્ચનના પિતા. આવું ન કરું તો અમિતાભ બચ્ચન નહીં. અમિતાભ બચ્ચનના પિતા અમિતાભ બચ્ચનને એટલું જ કીધેલું હરિવંશરાય બચ્ચને, બેટા તને જે પણ ફિલ્મમાં નાનામાં નાનો રોલ મળે એમાં બેસ્ટમાં બેસ્ટ તારું કરજે. એ અમિતાભ બચ્ચન શરૂઆતમાં 7 ફિલ્મો તેની ફ્લોપ જાય, એના પછી તેઓની જંજીર ફિલ્મ આવે, પણ વડીલોને ખબર હશે, એમાં પોતે અમિતાભ બચ્ચન સુપરસ્ટાર બને અને સ્ટાર બને અમિતાભ બચ્ચન. સફળતા રાતોરાત દેખાય જીવનની અંદર, સફળતા રાતોરાત મળતી નથી. એના માટે ઘણી બધી રાતના ઉજાગરા હોય છે, ત્યારે માણસને સફળતા પ્રાપ્ત થતી હોય છે. આ તો પ્રસંગ અમિતાભ બચ્ચન. આગળ પણ આપણે એક મહાન વ્યક્તિની વાત કરશું, તો જોડાયેલા રહો સંસ્કૃતિની વાતો સાથે. અસ્તુ.